દરરોજ સવારે ઉઠી અને એક લક્ષ્ય પસંદ કરો અને આખો દિવસ એ લક્ષ્યને અચીવ કરવામાં લગાડી દો. જોજો મિત્રો, જિંદગી ઓટોમેટિકલી બદલી જશે. આજના આ વિડીયોની અંદર રિઝનિંગનો એક મહત્વપૂર્ણ ટોપિક એટલે ટ્રેન. તો આજે આપણે ટ્રેન આધારિત દાખલાનો અભ્યાસ કરીશું. ટ્રેન ચેપ્ટર છે તેમાં ટોટલ 4 કોન્સેપ્ટ છે. આ 4 કોન્સેપ્ટમાંથી જ ટ્રેનના બધા દાખલા પૂછાય છે. તે 4 કોન્સેપ્ટમાંથી આજના આ વિડીયોમાં આપણે એક કોન્સેપ્ટનો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો કોન્સેપ્ટ નંબર 1, ટ્રેન છે તે કોઈ વ્યક્તિ, થાંભલા કે સિગ્નલ પાસેથી પસાર થતી હોય તો ટ્રેનની ઝડપ શોધો અથવા તો ટ્રેનની લંબાઈ શોધો અથવા તો જે કેટલા સમયમાં પસાર થાય છે એ શોધો. તો એટલા પ્રકારના દાખલા આ કોન્સેપ્ટ પરથી આવશે. તો હું તમને પહેલા કોન્સેપ્ટ શીખવાડું. તો આ ટ્રેન છે તે કોઈ વ્યક્તિ પાસેથી પસાર થતી હોય તો આપણી પાસે એક સૂત્ર છે, ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય. તો હવે આપણને ઝડપ શોધવાનું કે, સમય શોધવાનું કે અંતર શોધવાનું કે? અંતર એટલે અહીં લંબાઈ થશે. હું તમને શીખવાડું. દાખલા તરીકે આ ટ્રેન છે. હવે કોઈ અહીં વ્યક્તિ ઊભો તો ટ્રેને કેટલું અંતર કાપ્યું? તો ટ્રેને પોતાની લંબાઈ જેટલું અંતર કાપ્યું. તમે જોઈ શકો છો કે અહીંયા વ્યક્તિ ઊભો છે કોઈ, અત્યારે ટ્રેનનો મોરો અહીંયા છે, મતલબ કે ટ્રેનનો ડ્રાઈવર અહીંથી ટ્રેન ચલાવી રહ્યો છે. હવે એ ડ્રાઈવર અહીંયા પૂગ્યો તો જે અંતર છે એ કેટલું થશે? તો કે ટ્રેનની લંબાઈ જેટલું છેદમાં સમય. ઝડપ બરાબર અંતર અહીંયા કેટલું થશે? તો કે ટ્રેનની લંબાઈ જેટલું. તો આ કોન્સેપ્ટ છે. હવે અહીંયા તમારે ટ્રેનની લંબાઈ શોધવી હોય તો પણ મળી જાય, સમય પણ મળી જાય અને ઝડપ પણ મળી જાય. કોઈ પણ બે વસ્તુ આપેલી હોય તો ત્રીજી વસ્તુ મળી જાય. તો આપણે હવે દાખલા દ્વારા આ સમજીએ.
પ્રશ્ન નંબર 1, 200 મીટર લાંબી કોઈ એક ટ્રેન પ્લેટફોર્મ પર ઊભેલા વ્યક્તિને 10 સેકન્ડમાં પસાર કરે છે, તો ટ્રેનની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધવાની છે. તો અહીં ટ્રેનની લંબાઈ આપેલી છે, ટ્રેનની લંબાઈ આપેલી છે 200 મીટર. ત્યારબાદ જે પ્લેટફોર્મ પર વ્યક્તિ ઊભેલો છે તેને 10 સેકન્ડમાં પસાર કરે છે, તો 10 સેકન્ડ એ આપણો સમય થશે. હવે ટ્રેનની ઝડપ શોધવાની છે, તો ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય, આ આપણું સૂત્ર છે. જ્યાં અંતરની જગ્યાએ આપણે લખશું ટ્રેનની લંબાઈ, આ મેં તમને આગળ કોન્સેપ્ટમાં શીખવાડ્યું, ના છેદમાં સમય. તો હવે ટ્રેનની લંબાઈ છે 200 મીટર અને સમય લાગે છે 10 સેકન્ડ, તો આપણો જવાબ આવ્યો 20 મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણને પૂછ્યું છે કિલોમીટર પ્રતિ કલાકમાં, તો તમને કન્ફ્યુઝન થતું હશે કે સાહેબ 18ના છેદમાં 5 વડે ગુણવું કે 5ના છેદમાં 18 વડે? તો અહીં તમે જોઈ શકો છો કે મીટર એ નાનો એકમ છે, એમાંથી મોટા એકમમાં જવાનું છે. તો હું તમને શોર્ટ ટ્રીક આપું છું કે નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય, એટલે કે મોટા તરફ જવું, તો મોટા આંકડા વડે ગુણવાનું, એટલે કે 20 ગુણ્યા 18ના છેદમાં 5, તો ઉપર આવશે મોટો આંકડો, જે તમને શોર્ટકટ ટ્રીક તરીકે યાદ રાખવાનું છે. તો હવે આ થશે 5 ચોકુ 20 અને 18 ચોક 72 કિલોમીટર પ્રતિ કલાક.
બીજો પ્રશ્ન નિહાળીએ. 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી 100 મીટર લાંબી ટ્રેન કેટલી સેકન્ડમાં પ્લેટફોર્મ પર ઊભેલા વ્યક્તિને પસાર થશે? તો અહીં આપણને ઝડપ આપી દીધી છે, ઝડપ બરાબર 36 કિલોમીટર પ્રતિ કલાક. તો સર્વપ્રથમ તો આને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા પડે, તો 36 ગુણ્યા 5ના છેદમાં 18. અહીં તમે જોઈ શકો છો મોટા એકમમાંથી નાના એકમમાં ફેરવવાનું છે, એટલે આપણે નાની સંખ્યાને ઉપર રાખી. આ આપણે શોર્ટકટ માટે યાદ રાખ્યું છે ખાલી. હવે 18 દૂને 36 એટલે થશે 10 મીટર પ્રતિ સેકન્ડ. હવે ઝડપ મળી ગઈ છે, તો ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય. તો હવે આપણે સમય શોધવાનો છે, તો સમય બરાબર અંતર ના છેદમાં ઝડપ. અહીં અંતર એટલે ટ્રેનની લંબાઈ 100 મીટર અને ઝડપ 10 મીટર પ્રતિ સેકન્ડ છે, તો 0 0 કેન્સલ, તો આ થશે 10 સેકન્ડ. તો 10 સેકન્ડ એ આપણો જવાબ થશે. પ્રશ્ન નંબર 3 નિહાળીએ. 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કોઈ એક ટ્રેન એક થાંભલાને 2 મિનિટમાં પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધવાની છે. તો અહીં આપણને ઝડપ આપેલી છે 36 કિલોમીટર પ્રતિ કલાક. તો હવે આને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવીએ, 36 ગુણ્યા 5ના છેદમાં 18, 18 દૂને 36 એટલે આ થશે 10 મીટર પ્રતિ સેકન્ડ. આ ટ્રેનની ઝડપ મળી. હવે સમય આપણે સેકન્ડમાં જોશે, તો 2 મિનિટ છે એને સેકન્ડમાં ફેરવીએ તો 2 મિનિટને સેકન્ડમાં ફેરવવા માટે આપણે 60 વડે ગુણીએ તો આપણને બધાને ખબર છે કે 120 સેકન્ડ. તો આમ આપણને સમય પણ મળી ગયો. તો હવે આપણે ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય, આમાં અંતર એટલે લંબાઈ થશે, એટલે કે લંબાઈ ના છેદમાં સમય. હવે ઝડપ ગુણ્યા સમય બરાબર ટ્રેનની લંબાઈ થશે. તો ઝડપ આપણી પાસે છે 10 મીટર પ્રતિ સેકન્ડ અને સમય છે 120 સેકન્ડ, તો ટ્રેનની લંબાઈ થશે 1200 મીટર. આપણને ટ્રેનની લંબાઈ મળી ગઈ. તો ત્રણે ત્રણ કોન્સેપ્ટ આપણે શીખ્યા. ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય, અને એમાં અંતર એટલે ટ્રેનની લંબાઈ થઈ, લંબાઈના છેદમાં સમય. તો આપણે ઝડપ શોધતા પણ શીખી ગયા, ટ્રેનની લંબાઈ શોધતા પણ શીખી ગયા અને સમય શોધતા પણ શીખી ગયા. ફક્ત ધ્યાન એટલું રાખવાનું છે કે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવાનું છે, અને ત્યારબાદ જે અંતર છે એ અંતર એટલે ટ્રેનની લંબાઈ જ થશે. આવું મેં તમને કોન્સેપ્ટની અંદર શીખવાડ્યું છે. તો આ કોન્સેપ્ટ નંબર 1માં કે જ્યાં થાંભલો, વ્યક્તિ, સિગ્નલ આ બધું હોય ત્યારે અંતરમાં ટ્રેનનું અંતર જ લેવાનું છે. આ ધ્યાનમાં રાખી અને આપણે અલગ અલગ ત્રણ દાખલા ગણ્યા, અને આ ત્રણ દાખલા સિવાય કોઈ પણ દાખલો બહારનો પૂછાશે નહીં. ક્યારે? તો કે મનુષ્યના કેસમાં, થાંભલાના કેસમાં અને સિગ્નલના કેસમાં. તો આમ હવે આગળના કોન્સેપ્ટ માટે તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં પણ શોર્ટકટ ટ્રીકો સાથે આપણે ગણિતના દાખલા મૂકતા હોઈએ છીએ, તો ત્યાં પણ ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં આવી અને સર્ચ કરજો Education Vala, તો ત્યાં પણ તમને આપણે મળી જશું. તો દરેક સોશિયલ મીડિયા ઉપર અમને ફોલો કરી લેજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.